Hello friends, good morning, welcome to our new vlog. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો, એકદમ હેલ્ધી હશો. તો મસ્ત સવાર થઈ ગઈ છે અને ચા બને છે, તો આવો બધા ચા પીવા ગરમ ગરમ, શિયાળામાં ઠંડી ઉડી જાય એવી. તો ચાલો, ચા બને છે અને અહીંયા નાસ્તો કાઢીને રાખ્યો છે. થેપલા, મમરા અને મકાઈનો ચેવડો છે અને કાલે સુખડી બનાવી હતી તો ડબ્બામાં ભરી છે આ. તો ચલો, ચા થઈ જાય એટલે ચા નાસ્તો કરીએ. અને કપડાં ધોવાના બાકી છે, તો કપડાં તો બાથરૂમમાં જ ધોઉં છું, બહાર ઠંડી લાગે છે એટલે. તો ચા નાસ્તો કરી અને પછી કપડાં ધોવા બેસી જાઉં અને પછી જોઉં જમવામાં શું બનાવું. તો ચલો, આગળ આગળ કરીએ કન્ટિન્યુ. હા, તો ફ્રેન્ડ્સ, અહીંયા સામે કામ ચાલે છે, તો આ છોડ ઉપર બહુ જ ધૂળ જામી ગઈ હતી, તો આ ફુવારાથી ચલો હવે ધોઈ લઈએ. તો આ પાર્ટ તો ધોવાઈ ગયો છે, તો ચલો પાછળ જઈએ હવે ધોવા. હા, તો ફ્રેન્ડ્સ, હવે આટલું તો મેં કર્યું છે કામ અને હવે નિહારના પપ્પાને આપી છે નળી. મેં કીધું હવે તમે થોડું છાંટી દો તો બીજા બાકીના છોડ છે એ પણ ધોવાઈ જાય. હા, તો ફ્રેન્ડ્સ, આ છોડ તો બધા ધોઈ લીધા ફુવારાથી અને પવન તો બહુ જ છે બહાર, તો ઠંડી પણ બહુ જ લાગે છે. પણ મેં કીધું સવાર સવારમાં કરી દઉં એટલે એક કામ પતી જાય. અને ચોક ધોવાનો બાકી છે અને ચોક પણ બહુ ગંદો છે, તો જુઓ. અને અહીંયા જુઓ, એક ફૂલ આવ્યું છે આ.
અને કળીઓ બની છે, તો હજુ ફૂલ આવશે. હા તો ફ્રેન્ડ્સ, ચલો હવે અંદર જાઉં, કારણ કે બહુ જ પવન પણ છે અને ઠંડી પણ લાગે છે. તો ચોક ધોવો છે, પણ મોડાથી ધોઈશ. અત્યારે આ જે છોડનું કામ હતું એ મેં પતાવી દીધું છે. બધા છોડ ઉપર સરસ ફુવારાથી પાણી છાંટી અને બધા ધોઈ દીધા છે, એટલે સરસ એકદમ ક્લીન થઈ ગયા છે. તો ચલો, હજુ રસોઈ બનાવવાની બાકી છે, તો અંદર જાઉં અને પછી રસોઈ બનાવીએ. તો કાલના થેપલા તો પડ્યા છે, તો જોઉં, નહીં તો પછી અત્યારે રોટલી કે કશું બનાવતી નથી, તો પછી ખાલી શાક જ બનાવી દઈશ. અને ગોબી સમારેલી પડી છે, તો ગોબીનું શાક બનાવી દઉં. અને થેપલા તો છે જ, અને થોડા ગોટા બનાવવા છે મેથીના, તો થોડા ગોટા અને ચટણી બનાવી દઉં એમ વિચાર્યું છે, એવું કશું કરું છું. તો ચલો જઈએ અંદર અને પછી આગળનું કામ કરીએ. હા તો ફ્રેન્ડ્સ, અત્યારે જમવામાં થેપલા તો પડ્યા છે, તો ગોબીનું શાક અને ભજીયા બનાવું છું મેથીના. તો ગોબી કાઢીને રાખી છે, અહીંયા તેલ મૂક્યું છે, તો ગોબીનું શાક અહીંયા વઘાર લઉં અને આ તેલ મૂક્યું છે, તો આ મેથીના ભજીયા છે, તો એ બનાવી લઉં. અને જોડે સોસ પડ્યો છે, તો સોસ લઈ લઈશું. આમ તો ચટણી બનાવી હતી, પણ સોસ પડ્યો છે, તો સોસ જોડે ભજીયા સારા જ લાગે, તો એ ખાઈ લઈશું. તો ચલો ફ્રેન્ડ્સ, હવે શાક વઘાર લઉં અને ભજીયા પણ કરી લઉં. મેં હેરમાં મહેંદી નાખી છે, તો કાલે અને પરમ દિવસે 2 દિવસે મેરેજમાં જવાનું છે, તો મહેંદી નાખી છે, તો હમણાં સુકાઈ જાય એટલે પછી ધોઈ લઉં. અને જુઓ, જમવાનું થઈ ગયું છે, તો ભજીયા આવો બધા મેથીના ભજીયા ખાવા. સોસ, થેપલા અને ગોબીનું શાક અને કાલે સુખડી બનાવી હતી એ. તો ચલો ફ્રેન્ડ્સ, જમવાનું જમી લઈએ. હા તો ફ્રેન્ડ્સ, જમવાનું જમી લીધું અને વાસણ પણ ધોઈ લીધા છે. અને જુઓ, અત્યારે હું બનાવું છું મકાઈના વડા. તો મેથીની ભાજી નાખી અને આટો બાંધ્યો છે. અને આ સવારે ભજીયા તર્યા હતા, તો એમાં થોડું બીજું તેલ નાખી અને પછી મકાઈના વડા કરી લઉં. અને માથામાં મહેંદી નાખી હતી, તો હેર વોશ પણ કરી લીધા છે. તો પહેલાં હું કરી લઉં મકાઈના વડા અને પછી હેરમાંથી ગૂંચને કાઢવું છે એ કાઢું અને પછી આગળ આગળ કરીએ કન્ટિન્યુ. અને હા ફ્રેન્ડ્સ, સાંજ માટે મેં થોડું બેટર પલાળ્યું છે ચોખાનું.
તો હાંડવો બનાવું કાં તો ઢોકળા બનાવું. તો આટલું પલાળીને મૂક્યું છે બેટર. તો દૂધી તો છે નહીં, તો હાંડવામાં તો દૂધી હોય તો સારું લાગે. પણ જોવું હવે શું બનાવવું, કાં તો ઢોકળા બનાવું કાં તો પછી હાંડવો બનાવું, ગમે તે કંઈક બનાવી લઈશ. અને સોસ છે તો સોસ જોડે અથવા ચા બનાવી દઈશું તો ચાલી જશે. તો ચલો ફ્રેન્ડ્સ, આગળ આગળ કરીએ કન્ટિન્યુ. હા, તો ફ્રેન્ડ્સ, મકાઈના વડા બનાવી દીધા છે. તો જુઓ, આટલા બન્યા વડા. તો નાસ્તામાં તો મમરા અને મકાઈનો ચેવડો પડ્યો છે અને ઘરની સેવ બનાવી હતી એ થોડી પડી છે. તો આજે મેં મકાઈના વડા બનાવી લીધા એટલે ચાલી જશે નાસ્તામાં. તો ચલો ફ્રેન્ડ્સ, હવે વડા ઠંડા પડે એટલે હું ડબ્બામાં ભરી લઉં અને ગૂંચ પણ કાઢવી છે હેરમાંથી, તો એ પણ કાઢી લઉં હવે. હા, તો ફ્રેન્ડ્સ, અત્યારે જમવામાં તો હાંડવો જ બનાવું છું, ઢોકળા નથી બનાવતી. તો હાંડવો મેં વઘાર લીધો છે. તો જુઓ, એકદમ મસ્ત હાંડવો બન્યો છે અને હજુ તો આટલું ખીરું છે, તો પછી બનાવી લઉં. અને અહીંયા બનાવું છું ચા. તો ચા અને હાંડવો અને સવારના થોડા ભજીયા પડ્યા છે. તો ચલો હવે આગળનું કામ કરી લઈએ. હા, તો ફ્રેન્ડ્સ, એક હાંડવો બની ગયો છે. તો જુઓ, બહુ મસ્ત બન્યો છે એકદમ. અને અહીંયા ચા પણ બની ગઈ છે, તો ચા લઈ લીધી છે અને બીજો હાંડવો અહીંયા થાય છે. તો ચલો હવે જમી લઈએ. હા, તો ફ્રેન્ડ્સ, જમવાનું જમી લીધું અને પછી કામને બધું પતાવી અને અમે ગયા મહેંદી રસમમાં. તો મારા મામાજીના છોકરાની છોકરીનું મેરેજ છે, તો ત્યાં ગયા હતા અત્યારે. તો મેં ત્યાં ક્લિપ લીધી નથી. અને કાલે છે સવારે દર્શન કરવા જવાનું અને પછી રાત્રે રાસ ગરબા છે અને પરમ દિવસે મેરેજ છે. તો કાલે જઈશું પછી સવારે, તો ક્લિપ લેવાય તો હું લઈશ. તો ચલો ફ્રેન્ડ્સ, અમે તો જઈને આવી ગયા અને ઠંડી બહુ જ હતી એટલે સ્વેટર પણ પહેરવું પડ્યું હતું. તો ચલો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીશું. કાલે મળીશું કંઈ નવા કન્ટેન્ટ સાથે. Okay friends, bye bye.